નંદ બાબાએ વિચાર્યું કે આ દુઃખરૂપી નગરીમાં આપણે રહેવું નથી, હું મથુરા જતો રહું, વ્રજમાં જતો રહું. ત્યાં સમાચાર મળ્યા કે કનૈયો વ્રજમાં પાછો આવવાનો ના પાડે છે. પૂછ્યું, કેમ બેટા ના પાડું છું? બાબા, મેં કંસને માર્યો ને તો કંસના બધા મિત્રો મારા શત્રુ થયા છે. હું થોડોક સમય અહીંયા રહું તો અહીંયા શસ્ત્ર છે, સૈન્ય છે, તો આપણા વ્રજમાં આ બધું ક્યાં છે? ભલે તારે રહેવું હોય તો રહે, પણ હું તો વ્રજમાં જતો રહીશ. ભ્રમર ગીતની જે કથા છે, ધૂરની ડમરીઓ રથની પાછળ ઉડવી જોઈએ, પણ આજે ધૂરની ડમરીઓ રથની આગળ ઉડી રહી છે. જાણે રથને ઢાંકવાનો પ્રયત્ન ન કરતી હોય. ગોપીઓ સમજી ગઈ કે ચોક્કસ આ રથમાં કનૈયો નથી. જો કનૈયો હોય તો રથ કેવો હણહણાટ આવતો હોય, બાળકો કિલકારીઓ કરતા હોય, પણ આ રથ તો શાંત આવી રહ્યો છે. શુકદેવજી વર્ણન કરી, પરીક્ષિત, જેમ ગોપીઓ ભગવાનને યાદ કરે છે એમ ભગવાન પણ યમુનાના કિનારે જાય, વ્રજ તરફ જ્યાં દ્રષ્ટિ જાય અને કૃષ્ણની આંખમાં આંસુ આવી જાય. ઉદ્ધવ રોજ આ દ્રશ્ય જુએ છે. ઉદ્ધવ જાણી ગયો કે ચોક્કસ ગોપીઓ ભગવાનને યાદ કરતી હશે, તેથી જ ભગવાન ગોપીને યાદ કરીને રડે છે. ભગવાન કેમ રડો છો? કઈ તકલીફ છે મથુરામાં? અરે શું કહું ઉદ્ધવ, મને મારું વ્રજ યાદ આવે, મને મારી ગોપીઓ યાદ આવે, મારા ગ્વાલો યાદ આવે, મારી ગાયો યાદ આવે. વ્રજ પ્રેમ જેવો પ્રેમ મથુરામાં કોઈ આપી શકે એમ નથી. કઈ સંદેશો કેવો છે ભગવાન? હા, જ્યાં અનુભવ કરી આય કે વ્રજ પ્રેમ શું છે. ઉદ્ધવ આવ્યો તો વ્રજમાં ગોપીને સમજાવવા માટે, પણ આવતાની સાથે પહેલી જ મુલાકાતમાં ઉદ્ધવ ભોઠો પડી ગયો. ઉદ્ધવે ગોપીને કીધું, ગોપી, હું કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું, અહીંયા આય. અને ગોપી દાંત કાઢીને હસવા લાગી. ઉદ્ધવ, સંદેશો કોનો હોય તને ખબર છે? જે બહારગામ ગયું હોય ને એનો સંદેશો હોય. અરે હમણાં જ યમુનાના કિનારે જેને પાણીના બેડા અમારા માથા ઉપર મુકાયા, અને તું એમ કહું છું કે કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. ઉદ્ધવ વિચારે છે, હું એમ કહું છું કે ભગવાન મથુરામાં છે, અને આ ગમાર ગામની ગોપી એમ કે છે કે કૃષ્ણ વ્રજમાં છે. શું કહું ઉદ્ધવ?
અંધારાને અમે કૃષ્ણ સમજીએ છે, આખી રાત અમે જાગીએ છે અને દિવસે અમે ઊંઘવાનું કામ કરીએ છીએ. ઉદ્ધવ, અંધારાને કૃષ્ણ સમજી ટગર ટગર એને જોયા જ કરીએ, જોયા જ કરીએ, અને દિવસ થાય એટલે ચલ બસી રાત ઢલ ચુકા ચાંદ ચલો સો જાય, હો ગઈ હમસે મુલાકાત ચલો સો જાય. દિવસે અમે ઊંઘીએ છીએ. ઉદ્ધવને અનુભવ થયો, વ્રજ પ્રેમ જેવો પ્રેમ મથુરામાં કોઈ આપી શકે એવો નથી. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, કંસની બે પત્ની છે, અસ્થિ અને પ્રાપ્તિ. બ્રહ્મપૂજ્ય બ્રહ્મલીન પૂજ્ય ડોંગરેજી મહારાજ એમ કહેતા, આપણા બધાને બે પત્ની છે, અસ્થિ અને પ્રાપ્તિ. જે છે એનો આનંદ નથી માણી શકતા તે અસ્થિ, અને પ્રાપ્તિ તે જે નથી ને એને મેળવવા માટે જેની પાછળ દોડા દોડ કરીએ છીએ તે પ્રાપ્તિ. કંસની બે પત્ની છે, અસ્થિ અને પ્રાપ્તિ. પોતાના ભાઈ જરાસંઘની પાસે ગઈ. જરાસંઘને જઈને કીધું, તારા બનેવીને આ કૃષ્ણએ મારી નાખ્યો. જરાસંઘે મથુરા ઉપર ચડાઈ કરી, ભગવાને યુદ્ધ કર્યું, જરાસંઘને ભગવાને હરાયો. એક વખત નહીં પણ 14 વખત હરાયો. આજે ફરી જરાસંઘ મથુરા ઉપર ચડાઈ કરવા આવ્યો, પણ આજે કાલ યવનનો સંગ કરીને આવ્યો છે. કાલ યવનને સાથે લઈને આવ્યો, કારણ કાલ યવનને વરદાન છે કે એનું મૃત્યુ ક્યારે થાય કે કોઈ તપસ્વી જીવ હોય અને એ તપસ્વી જીવને જો એ હેરાન કરે તો જ એનું મૃત્યુ થાય. એવો આશીર્વાદ હતો કાલયવનને. આજે જરાસંઘ કાલયવનને સાથે લઈને આવ્યો. બ્રાહ્મણોને કીધું, જો આજે હું યુદ્ધમાં હારી જઈશ તો હું તમારા બધાનો નાશ કરી નાખીશ. ભગવાને ફરી યુદ્ધ કર્યું. યુદ્ધ કરતા કરતા આજે ભગવાનને બ્રાહ્મણોનું રક્ષણ કરવું છે, માટે યુદ્ધ કરતા કરતા ભગવાને રણ છોડી દીધું. રણ છોડ રાય
કી જય.
આ રણછોડ એમ કે છે, છોડ છોડ છોડ. શું છોડ? તારા અહંકાર, અભિમાન, રાગ, દ્વેષ, ઈર્ષા, મારું તારું, આ બધું છોડી દે. પણ આપણે એ નથી છોડતા અને બીજું બધું છોડી દઈએ છીએ. ભગવાને રણ છોડ્યું, જરાસંઘ પાછળ દોડ્યો.
જરાસંઘને ભગવાને યુદ્ધમાં જીતાડી દીધો. મુચકુંદનો ભગવાનને ઉદ્ધાર કરવો છે. કાલયવન ભગવાન દ્વારિકાધીશની પાછળ દોડ્યો. મુચકુંદનો ઉદ્ધાર કરવો છે માટે ઉપવસ્ત્ર ભગવાને મુચકુંદ ઉપર ઓઢાડી દીધું. ભગવાન સંતાઈ ગયા. કાલયવન દોડતો આવ્યો. કાલયવને જોયું, મારા ક્રોધથી ભયભીત થઈને સંતાઈ ગયો છે, છુપાઈ ગયો. કાલયવનને લાત મારી. એને એમ કે કનૈયો છે, પણ મુચકુંદ હતો. ભગવાન તો સંતાઈ ગયા છે. મુચકુંદને ક્રોધ આવ્યો. જે મુચકુંદે દેવોના યજ્ઞમાં ખૂબ સેવા કરી છે અને દેવોએ આશીર્વાદ આપ્યો, માગ માગ મુચકુંદ, તારે શું જોઈએ? ત્યારે મુચકુંદે દેવોની પાસે વચન માગ્યું હતું કે મેં આપને યજ્ઞને પરિપૂર્ણ કરવા માટે બહુ પરિશ્રમ કર્યો, હવે મને થાક લાગ્યો છે, મારે આરામ કર. આજે મુચકુંદને કાલયવને લાત મારી. લાત મારતા મુચકુંદને ગુસ્સો આવ્યો અને ગુસ્સો આવતા કાલયવન બળીને ભસ્મ થઈ ગયો. ભગવાને જરાસંઘને જીતાડી દીધો. સમુદ્ર મધ્યે દ્વારિકા નગરીનું ભગવાને નિર્માણ કર્યું છે. આજે ભગવાન દ્વારિકામાં પધારતાની સાથે શ્રી દ્વારિકાધીશ
કી જય.
ભગવાન દ્વારિકાધીશ બન્યા.